દિવાળી પહેલા ઘટ્યો સોનાનો ભાવ, જાણો બાવીસ અને ચોવીસ કેરેટની કિંમત. આજે શનિવારે ચાર ઓક્ટોબરના દિવસે સોનાના ભાવમાં થોડો ઘટાડો નોંધાયો છે, ત્યારે ચાલો જાણીએ આજે તમારા શહેરમાં સોનાનો ભાવ કેટલો પહોંચ્યો છે. હવે દિવાળી નજીક છે ત્યારે દિવાળી દરમિયાન સોનાના ભાવમાં ઉછાળો જોવા મળે છે, ત્યારે સોનું ખરીદવા માંગતા લોકોએ ઘરની બહાર નીકળતા પહેલા જ સોનાનો ભાવ જાણી લેવો જોઈએ. આજે શનિવારે ચાર ઓક્ટોબરના દિવસે સોનાના ભાવમાં થોડો ઘટાડો નોંધાયો છે, ત્યારે ચાલો જાણીએ આજે તમારા શહેરમાં સોનાનો ભાવ કેટલે પહોંચ્યો છે. દિલ્હીમાં ચાર ઓક્ટોબરના રોજ દસ ગ્રામ સોનાના ભાવ આજે થોડો ઘટાડો નોંધાયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક એક લાખ અઢાર હજાર છસો સિત્તેર રૂપિયા પર છે, જ્યારે બાવીસ કેરેટનો ભાવ એક લાખ આઠ હજાર સાતસો ને નેવું રૂપિયા પર છે. ત્યારે આજે બાવીસ અને ચોવીસ કેરેટ સોનામાં એકસો સાઠ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ આઠ હજાર છસો ચાલીસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટનો ભાવ એક લાખ આઠ હજાર પાંચસો ને વીસ રૂપિયા છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.